હાલો એપલ ફેમિલી, તો કેમ છે બધાને? અને આજ જવાનું છે આપણે મહુવા, લવ મહુવા બગીચો લખ્યો ના સુધી. તો વિડીયોમાં ટેટુથી બનાવી લેજો મિત્રો, અને તમને બગીચાનો જે લોકેશન જેવું અંદર લોકેશન હશે એ બધું તમને દેખાડી. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. તો હાલો આપણે જઈ મહુવા. મિત્રો, તો ગાંધી બાગે આપણા બગીચે પોગી ગયા મિત્રો. અને હવે હું તમને એક મેન જો આ બગલાનું લોકેશન છે એ મેન દેખાડું તમને મિત્રો. કેમ કે આ જોરદાર બગીચો છે અને બગલે મિત્રો જો આ છે ને મેન બગલાનો પાછળનો બ્રેકગ્રાઉન્ડમાં દેખાતો મેન બગલાનો બગીચો છે. અને મેન મિત્રો હવે તો આપણે અહીંયા જવાનું છે. હવે અંદર આપણે અંદર જઈને તમને ઠેઠ સુધી વીડિયો બનાવે તો હું તમને દેખાડી. લખેલું છે ને એ ના આપણે બે ત્રણ ફોટો શૂટ કરશું ને અંદરનું તમામ લોકેશન દેખાડી તમને. ખાસ વીડિયો બનાવી રહેજો. અને મેન તમને જો અહીંયાની અંદર જવાનું છે આપણે, પણ પહેલાં થોડુંક પાણી પી લીધું. જો આ મેન મહુવાનું મેન લોકેશન ગાંધીબાગ. જોવો તમે મેન લોકેશન જોવો તમે ખાલી. અહીંયા આપણે પાણી પી લઈએ અને પછી જઈએ આપણે બગીચાની અંદર. તો આ ભાઈબંધ પાણી પીવે છે મિત્રો. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. અંદર જે હશે એ બગીચાનો તમને લોકેશન એક એક દેખાડશું. તો હાલો અંદર જઈએ. લવ મહુવા મિત્રો ના તો અહીંયા આપણે જેટલું ફોટોશૂટ થાય એટલું આપણે અહીંયા કરશું. અને મિત્રો તો ભાઈ આ લવ મહુવા મિત્રો લખ્યું. હવે આપણે આગળ જવાનું છે. હાલો આગળ. તો મિત્રો આ મેન લોકેશન અંદર બગીચાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે આપણી મિત્રો. અને આવી રીતે જો મિત્રો ટેટુથી લોકેશન જો મિત્રો, ટેટુથી કેવું છે લોકેશન ટેટુ. તો આ બધું લોકેશન બેસ્ટ, આ બધું બેસ્ટ લોકેશન મિત્રો. અને હવે આપણે બગીચાની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અને મિત્રો આવું લોકેશન તો જિંદગીમાં તમે મિત્રો નહીં જોયું. તો આ છે, તમને એકવાર બારિશ આવી ગઈ ને તો ઓર મજા આવે અહીંયા. જોવો તમે તો આ મેન આવડે જે ફોટોશૂટ બધા મહુવા લવ મહુવા લખેલું હોય એની અંદર આવે તો મિત્રો મેન લોકેશન જો આવડો મિત્રો. જો આ ઠેઠ સુધી અહીંયા મોવાના હોય ખાસ અહીંયા. તો અહીંયા તો ફોટોશૂટ કરી લીધા મિત્રો. હવે આપણે આમનો આગળ હાલા દઈએ. કેમ કે અહીંયા મિત્રો કાંઈ લોકેશન બહાર નહીં આવી. ઠેઠ સુધી ઓલે પણ મિત્રો દેખાય ને કેટલી છે. અને મિત્રો લવ મહુવા યાર, એટલે અહીંયા આ બગીચે તો જેટલું તમને લોકેશન મળશે ને એટલું કમ જ નથી. તો આપણે તો આ પાછળ તમને દેખાય કેટલી છે મિત્રો. જો આ તમે કેટલી દેખાય તમને મિત્રો, તો આ કેટલી ને આ કપ. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી તો આપણે કેટલી ને આ સરખો મિત્રો, તો અહીંયા તમને દેખાય સરખો. અને આપણે મિત્રો આમ આગળ જઈને દેખાડી તમને કેમ તે સરખો જોઈ લીધો. હવે આપણે અહીંયા તો બધા બેસ્ટ લોક આ કાંઈક છે મિત્રો નવું. આપણે હવે આગળ જોઈએ આ હાથી મિત્રો, તો આગળ દેખાય તમને હું બધું લગ. આ તો મેન કેટલી વિડીયોમાં ઠેઠ સુધી બનાવી તો આમાં તમને આવા નવા બધા રમકડા નાના મોટી નાના મોટી દેખાડ્યા કરી. તો આ મિત્રો હાથી, તો હાથી તો બધા જોયો છે, પણ આ જોવો તમે જોરદાર હાથી.
મિત્રો તો આ નાના છોકરાના રમકડા છે. અને મિત્રો તો આ રમકડા તમે જો બૂટ છે, જો તમે આ બૂટ જોવો, એક જોરદાર બૂટ. આમ જોવો મિત્રો, બૂટને આપણે આગળ જઈને મિત્રો દેખાડું તમને મેન બૂટનું લોકેશન. જો આ મિત્રો પાછળ દેખાડો બૂટ તો લઈ લીધું મિત્રો. તો આ છે મોલ્લાનું લોકેશન મિત્રો. આ મોલ્લાનું મેન લોકેશન જોવો. આપણે મોલ્લો તો જોઈ લીધું મિત્રો. તો આમ બાળકો રમે છે નાના નાના. મિત્રો આ મોજ આમ જોવો તમે મેન લોકેશન મિત્રો. તો આપણે આ ખાસ અહીંયા મોવાની અંદર મિત્રો જો તો આ છે ને મેન લોકેશન જોવો, આ કંઈક છે જો મેન મેન તો મિત્રો આ છે ખાસ લોકેશન જોવો તમે, આવી રીતે મિત્રો છે. જોયું હોય એનો કોમેન્ટ કરી દેજો મિત્રો. કેમ કે આ કંઈક નવીન આનું નામ અમને નથી ફાવતું.
નામ નથી આવડતું.
આ જો તમે આવું કંઈક છે શિવલિંગ કે છે આને.
શિવલિંગ કે શિવલિંગ કે
અને તમે કોઈ આનું નામ સાંભળ્યું હોય તો મિત્રો ખાસ આમાં કોમેન્ટમાં કરી દેજો.
તમારે શું કે?
આને તમારે શું કહે? તો આપણે અહીંયા અંદર જાત પણ અહીંયા પાણી ભર્યું એટલે એના કારણે ઓલા ભાઈ એક બેઠા, આમાં બધે પાણી ભર્યું એટલે આપણે એનો વીડિયો ન ઉતારી શક્યા. કેમ તે ના જાય તો એ ભાઈ બનારે આપણે ડૂબી જાય. કેમ કે અહીંયા મિત્રો જે પાણીના ફુવારા ફાટે ને મિત્રો અહીંયા જોવો તમે, આ જોવો તમે અહીંયા છે એક પૃથ્વી અને અહીંયા આપણે ફોટાનો શૂટ કરીએ. મિત્રો આ પાણી તો અહીંયા છે. અને જોવો તમે લોકેશન મિત્રો, કેમ પણ લોકેશન છે, બેસ્ટ લોકેશન જોવો તમે મિત્રો. ડોક્ટર પેટી જેવું છે એ લઈને બેઠા. અને આ જોવો બેસ્ટ મેન ડુંગરાનું લોકેશન. અને આ જોવો તમે વિડીયોમાં ઠેર સુધી બનાવી તો કેમ તે ઓર મજા આવશે. હજી તમને વિડીયો આ ઠેર સુધી આખો જોવો. કોઈ પણ કાંઈ ફોડ હોય તાવ માથું તો અહીંયા આવીને અવશ્ય એકવાર દેખાડો. કેમ કે આ પત્રે ગમે એનું સોલ્યુશન થઈ જાય મિત્રો. હાલો મિત્રો, તો આખો વ્લોગ તમે જોયો હોય તો લાઇક શેર ને ચેનલને કોમેન્ટમાં લાઇક કરી દેજો અને વિડીયો ને જે વિડીયો સારો લાગ્યો હોય તો તમે આગળ શેર કરજો, કોમેન્ટ કરજો.